દ્વારકા જિલ્લામાં ફરી ચાલ્યું છે દાદાનું બુલડોઝર. અસામાજિક તત્વોના ગેરકાયદે બાંધકામો તોડાયા. ઓખામાં બુટલેગર અસામાજિક તત્વોના જે દબાણો હતા તેને દૂર કરવામાં આવ્યા છે. દરિયાઈ વિસ્તારની આસપાસ જમાવ્યો હતો ગેરકાયદે કબજો. બે મકાન સહિત કોમર્શિયલ બાંધકામો દૂર કરી દેવામાં આવ્યા છે. તો દ્વારકામાં ફરીથી દાદાનું બુલડોઝર ચાલ્યું છે. અસામાજિક તત્વોના ગેરકાયદે બાંધકામોને તોડી પાડવામાં આવ્યા છે. ઓખામાં બુટલેગર અને અસામાજિક તત્વોએ જે દબાણ કર્યું હતું તેને દૂર કરવામાં આવ્યું છે. દરિયાઈ વિસ્તારમાં અડ્ડો જમાવી અને બે મકાન ખડકી દેવામાં આવ્યા હતા. એક ગેરકાયદે જેટી પણ બનાવવામાં આવી હતી. આ તમામ પ્રશાસને તોડી પાડ્યું છે. બુટલેગર અસામાજિક તત્વોના જે દબાણો હતા તેને દૂર કરવામાં આવ્યા છે. દરિયાઈ વિસ્તારની આસપાસ જમાવ્યો હતો ગેરકાયદે કબજો. બે મકાન સહિત કોમર્શિયલ બાંધકામો દૂર કરી દેવામાં આવ્યા છે. તો દ્વારકામાં ફરીથી દાદાનું બુલડોઝર ચાલ્યું છે. અસામાજિક તત્વોના ગેરકાયદે બાંધકામોને તોડી પાડવામાં આવ્યા છે. ઓખામાં બુટલેગર અને અસામાજિક તત્વોએ જે દબાણ કર્યું હતું તેને દૂર કરવામાં આવ્યું છે. દરિયાઈ વિસ્તારમાં અડ્ડો જમાવી અને બે મકાન ખડકી દેવામાં આવ્યા હતા. એક ગેરકાયદે જેટી પણ બનાવવામાં આવી હતી. આ તમામ પ્રશાસને તોડી પાડ્યું છે.